એક બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ લોક કલ્યાણ માટે આ માનવની જાગૃતિ માટે એક ગામથી બીજા ગામ જઈ રહ્યા હતા. ત્યારે રસ્તામાં ચોમાસું હતું એટલે નીચે કાદવ કિચડ હતો, થોડું ઘણું પાણી પણ હતું. એટલે આ મહાપુરુષ ધીરે ધીરે પાપા પગલે ચાલીને જઈ રહ્યા હતા. ત્યાં જ રસ્તામાં એક કીડો ખૂબ ઝડપથી ચાલતો ચાલતો જઈ રહ્યો હતો. એટલી બધી ઝડપ કે એ ઝડપ જોઈ મહાપુરુષને મનમાં થયું કે આ કીડાને વળી કયું કાર્ય છે, કઈ નોકરીએ જવાનું છે કે કયા ધંધે જવાનું છે, તો આટલા ઝડપથી તે ચાલી રહ્યો છે, આટલી બધી એને ઉતાવળ છે, એને તો વળી કયું કાર્ય છે? એટલે મહાપુરુષે એ કીડાને વાચા આપી અને પૂછ્યું. જો કે મહાપુરુષોને તો બધી ખબર જ હોય, તે તો અંતર્યામી હોય, સર્વજ્ઞ હોય, પણ આ તો તેના કલ્યાણ માટે, સામેવાળાના કલ્યાણ માટે મહાપુરુષો પૂછતા હોય, જવાબ મેળવતા હોય. બાકી મહાપુરુષોને પૂછવાની પણ જરૂર નથી. તો મહાપુરુષે એ કીડાને વાચા આપી અને પૂછ્યું કે તું આટલી જલ્દી, આટલા ઝડપથી કેમ ચાલે છે અને ઝડપથી ચાલીને તારે ક્યાં જવું છે, તારે ક્યાં પહોંચવું છે, તારે કઈ ટ્રેન પકડવાની છે કે કયું પ્લેન પકડવાનું છે? કીડાએ કીધું કે મને દૂર એક બળદગાડાનો અવાજ સંભળાય છે. બળદને જે પેલા પહેરાયેલા હોય ઘૂંઘરું, કડાઓ ગળામાં ને બધે, એનો અવાજ સંભળાય છે, એટલે હું ઝડપથી દોડીને એવા સ્થાને પહોંચવા જઈ રહ્યો છું જ્યાં એ બળદ અને બળદ ગાડું મને ખીચડી ના લે અને મારો જીવ બચી જાય.
મહાપુરુષે કીધું કે તું કીચડનો કીડો છું, તારા હોવાથી ન હોવાથી શું ફરક પડવાનો? પણ કીડાએ કીધું કે મને મારો જીવ બહુ વાલો છે. મહાપુરુષે કીધું કે તું આવી નિમ્ન કક્ષાની યોનિમાં છે તોય તને તારો જીવ વાલો છે, અને આ યોનિમાં તારાથી કોઈ સત્કાર્ય થતું નથી, કોઈ સારું કાર્ય થતું નથી, ભજન થતું નથી, સ્મરણ થતું નથી. તો કીડાને કીધું કે એના કરતા તો આ યોનિથી છૂટી જવું સારું, એના કરતા તું એક કામ કર, તું રસ્તા વચ્ચે જ ઊભો રહે અને બળદગાડા નીચે આવી જા અને તારા પ્રાણ છૂટી જાય, તો આગળ તને થોડી ઉપરની યોની મળે, ભલે પ્રાણીઓની મળે, પણ થોડો તો તું આગળ જાય. કીડાને એ યોનિમાં બહુ દુઃખ હતું, કષ્ટ હતો અને કાદવ કીચડમાં રહેવાનું પણ ગમતું ન હતું. પણ હવે યોની મળી હતી તો કર્મો તો ભોગવવા પડે. પણ ત્યારે કીડાને એ મહાપુરુષની વાણી પર વિશ્વાસ બેસી ગયો, શ્રદ્ધા બેસી ગઈ કે આ મહાપુરુષ છે, સંત છે, સદગુરુ છે, જે કહેતા હશે સાચું જ કહેતા હશે, સત્ય જ કહેતા હશે, તેનાથી મારું કલ્યાણ જ થશે. તો આ મહાપુરુષના કહેવા પ્રમાણે હું એ ગાડા નીચે આવી જઈશ અને મારા પ્રાણ છૂટી જશે, એ જ અદ્ભુત છે, એનાથી જ મારું કલ્યાણ થશે. આવો કીડાને ભરોસો બેસી ગયો, સદગુરુ પર વિશ્વાસ બેસી ગયો, સદગુરુની વાણી પર. એટલે કીડો તો વચ્ચોવચ્ચ ઊભો રહ્યો અને બળદગાડું આવ્યું, બળદનો પગ કીડા પર પડ્યો અને કીડાના પ્રાણ છૂટી ગયા. પ્રાણ છૂટ્યા બાદ આગળ તેને હરણમાં જન્મ મળ્યો. તે હરણ બનીને જંગલે જંગલ ભટકતો હતો. ખાવાની શોધમાં આમથી આમ એ હરણ ફર્યા કરતું હતું. અને ત્યારે એ હરણને ફરતો જોઈને એક બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ ની દ્રષ્ટિ એ હરણ પર પડી અને મહાપુરુષે હરણને વાચા આપી અને પૂછ્યું કે તું આટલી દોડમ દોડ કેમ કરે છે, ક્યાં જવાનું છે તારે? હરણે કીધું, મારે ક્યાંય જવાનું નથી, પણ હું સિંહથી બીવું છું. સિંહ, વાઘ મારો શિકાર ન કરી લે તે માટે હું સુરક્ષિત જગ્યા શોધું છું. મહાપુરુષે કીધું કે આજે નહીં તો કાલે મૃત્યુ તો આવવાનું જ છે, એ તો નક્કી જ છે, બરાબર? અને આ યોનિમાં તારે ભજન થતું નથી, સમરણ થતું નથી, સારું કાર્ય થતું નથી, ગુરુ કાર્ય થતું નથી, તો પછી એના કરતા સિંહ કે વાઘ તારો શિકાર કરી લે એ સારું, તો તને આગળ તો જન્મ મળે. હરણને મહાપુરુષની વાણી પર વિશ્વાસ આવ્યો, શ્રદ્ધા બેસી ગઈ અને હરણ ધીરે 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 જંગલમાં શાંતિથી આગળ જવા લાગ્યું અને એક કાદવમાં તેનો પગ પડ્યો અને એ અંદર ને અંદર જતું ગયું અને બહાર નીકળી ન શક્યું. એમને એમ તેના પ્રાણ છૂટી ગયા. હવે આ હરણમાંથી તેનો જન્મ ગાયમાં થયો. ગાયમાં થયો એટલે આ ગાય એક મહાપુરુષનો મોટો આશ્રમ હતો, ત્યાં મોટી ગૌશાળા હતી, એમાં આ ગાય હતી. હવે આ ગાય ત્યાં રહે, ચારો ચરે અને એનું દૂધ એ મહાપુરુષ પીતા હતા. મહાપુરુષની દ્રષ્ટિ એ ગાય પર પડી અને એમને લાગ્યું કે આના પર મહાપુરુષની દ્રષ્ટિ લાગે છે, મહાપુરુષની કૃપા આ ગાય પર લાગે છે, એટલે હવે પાક્કું આગળનો જન્મ આને મનુષ્ય જ મળશે, મનુષ્ય યોનિમાં જ તેને જન્મ મળશે. મહાપુરુષે તેમની શક્તિથી, તેમની ઉર્જાથી, સંકલ્પ શક્તિથી, મંત્ર શક્તિથી જળ પર મંત્ર બોલ્યા, સિદ્ધ કર્યું જળ અને ગાય પર છાંટી દીધું. ગાયનું મૃત્યુ થયું અને એનો જન્મ મનુષ્યમાં થયો. મનુષ્ય યોનિમાં તેનો જન્મ થયો અને એ જન્મ થતા જ ઘરમાં સુગંધ ફેલાઈ ગઈ, ઉર્જા ફેલાઈ ગઈ અને બાળકનો જન્મ થયો. આ બાળક પાંચ વર્ષનો થયો ત્યારે જ તે મહાપુરુષોને શોધતો, સંતોને શોધતો અને એટલામાં જ દૂર જંગલમાંથી એક બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ આવ્યા અને એ પાંચ વર્ષના બાળકને મંત્ર દીક્ષા આપી, શક્તિપાત કર્યો અને ત્યાંથી નીકળી ગયા. પછી આ બાળકને એ ધ્યાનમાં, મંત્રમાં ખૂબ મન લાગ્યું, ખૂબ લગ્ની લાગી અને મંત્ર જાપ કરતા કરતા, ધ્યાનમાં બેસતા બેસતા ધીરે ધીરે તે પશુમાંથી માનવ બન્યો, માનવમાંથી મનુષ્ય બન્યો અને મનુષ્ય બનીને તે ગુરુ કાર્ય, સત્કાર્ય કરવા લાગ્યો અને તેની આધ્યાત્મિક યાત્રાની શરૂઆત થઈ. હવે ધીરે ધીરે તે આ માર્ગે પ્રગતિ કરવા લાગ્યો. આ વાર્તા કીડાની નથી, કોઈ હરણની નથી, કોઈ ગાયની નથી, આ વાર્તા તો તમારી છે. કેવી રીતે? તો સદગુરુનું સાનિધ્ય નહોતું મળ્યું ત્યારે દરેક મનુષ્યનું જીવન એ કીડા જેવું તો હતું. ખાવું, પીવું, સૂવું અને મૃત્યુથી ડરવું, એના સિવાય બીજી કઈ ખબર પડતી ન હતી કે પરમાત્મા કેવા, સદગુરુ કેવા, બ્રહ્મ એટલે શું, સત્સંગ એટલે શું. ના જોવાની ખબર પડતી હતી, ના સાંભળવાની, ના બોલવાની, ના ચાલવાની, ના બેસવાની, ના ઉઠવાની. એટલે શરીર ભલે મનુષ્યનું હતું પણ લક્ષણો તો એ કીડા જેવા જ હતા. પછી એમાંથી સદગુરુએ થોડા ઉપર ઉઠાવ્યા, હરણ જેવા. કેવી રીતે? હવે થોડા ઉપર તો ઉઠ્યા, પણ જેમ હરણ કસ્તુરી માટે બહાર ભટક્યા કરે છે તેવી રીતે આ મનુષ્ય પણ સુખ માટે, આનંદ માટે બહાર જ ભટક્યા કરે છે, બહાર જ શોધ્યા કરે છે. એટલે સદગુરુએ આ મનુષ્યને ભીતરમાં સાક્ષાત્કાર કરાવ્યો કે તું જેને બહાર શોધે છે, જે આનંદને બહાર શોધે છે, જે સુખને બહાર શોધે છે, એ આનંદ, એ સુખ, એ શાંતિ ક્યાંય બહાર નથી, પણ તારી ભીતરમાં જ છે. એનાથી થોડા આગળ ગાય તમને હરિગુણ ગાતા શીખવાડ્યા, સદગુરુના ગુણગાન, પરમાત્માના ગુણગાન ગાતા શીખવાડ્યા, સત્કાર્ય કરતા શીખવાડ્યું, ગુરુ કાર્ય કરતા શીખવાડ્યું, તમારો વાણી દ્વાર ખોલ્યો. પહેલા તમે સંસારીઓથી બીતા હતા, કુટુંબ પરિવારથી બીતા હતા કે આમ ન કહેવાય, સદગુરુના ગુણગાન ન ગવાય, સદગુરુ મહિમા ન ગવાય, બીક લાગતી હતી. સદગુરુએ તમને નિર્ભય બનાવ્યા કે તમને સદગુરુ કૃપાથી જીવન મળ્યું, આધિ વ્યાધિ ઉપાધિ જતી રહી, બધા રોગો દૂર થઈ ગયા. તો સદગુરુ એ કોઈ વ્યક્તિ નથી પણ વિશ્વવ્યાપક શક્તિ છે. તો ગુણગાન એ વિશ્વવ્યાપક શક્તિના ગાવાના છે, પરમાત્માના ગાવાના છે, સદગુરુના ગાવાના છે. તમને એ જ્ઞાન થયું અને તમે સદગુરુના ગુણગાન ગાવા લાગ્યા, સદગુરુનો મહિમા ગાવા લાગ્યા, સદગુરુનો પ્રકાશ કરવા લાગ્યા, ગુરુ શક્તિઓનો પ્રકાશ કરવા લાગ્યા. પછી તમે એનાથી પણ ઉપર ઉઠ્યા, મનુષ્ય બન્યા. મનુષ્ય બન્યા એટલે મનુષ્ય એટલે મનથી જે પરમાત્મા સાથે જોડાઈ જાય એને મનુષ્ય કહેવાય. હવે મનથી તમે એ પરમ શક્તિ સાથે જોડાયા, એ ગુરુ શક્તિ સાથે જોડાવ્યા જોડાયા અને પછી સદગુરુએ જે dhyan, સાધના, ભજન આપ્યું છે તેમાં તરબોળ બન્યા, ધ્યાનમાં બેસવા લાગ્યા, એ મંત્ર જાપ કરવા લાગ્યા, એ સાધનામાં બેસવા લાગ્યા અને ધીરે ધીરે તમારી આધ્યાત્મિક પ્રગતિ થવા લાગી. તો આ ગુરુ મહિમા છે. આ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ પર દરેક શિષ્ય એવું વિચારે છે કે ગુરુદ્વારે શું લઈ જવું, હું શું લઈને જવું? તો આવો જ એક પ્રશ્ન એક શિષ્યને મનમાં થયો કે સદગુરુ, હું ગુરુ પૂર્ણિમાએ આવું આશ્રમે તો હું શું લઈને આવું? ફળ લઈને આવું, ફૂલ લઈને આવું, શું લઈને આવું, કોઈ વસ્તુ લઈને આવું કે કોઈ પદાર્થ લઈને આવું? એટલે સદગુરુએ કીધું કે જો મારે તારી પાસેથી કઈ જોઈતું નથી, હું જે આપું છું ને એ તું લઈ લે, બસ એ મારી ગુરુ દક્ષિણા.
હું જે આપું છું, સદગુરુ શું આપે? સત્સંગ, જ્ઞાન, ઉર્જા, જાગૃતિ, સમજણ એ આપે ને સદગુરુ. સદગુરુ આત્મજાગૃતિ કરે, આત્મભાવ વધારે, સત્ય જ્ઞાન બતાવે, આંખો આપે, કાન આપે, વાણી આપે, હાથ આપે, પગ આપે, બધું આપે સદગુરુ. તો બસ હું આપું છું જે આ ખજાનો, એ તો લઈ લે, એ ગ્રહણ કરી લે, બસ. એટલે મારે બધું જ આવી ગયું. અને કેટલું સરસ કીધું કે ગુરુ જે આપે એ જો શિષ્ય લઈ લે તો ખરા અર્થમાં બધું જ અપાઈ ગયું. કેમ કે સદગુરુ જે આપે છે એ લેવા વાળું જ કોઈ નથી, અને કદાચ કોઈ લે છે તો પાત્ર કાણું છે, પાત્ર નાનું છે, પાત્રમાં નીચે તળિયું નથી, એવા લે છે તો નીચેથી પાછું નીકળી જાય છે અને આ મનુષ્યો હતા એવા ને એવા રહી જાય છે. તો પહેલા આ ગુરુ પૂર્ણિમાએ સદગુરુએ જે આપણને આપ્યું છે એ લેવાનું છે, એ ગ્રહણ કરવાનું છે અને એના માટે પાત્રતા હોવી જોઈએ. પાત્રતા એટલે ચિત્ત, ચિત્ત શુદ્ધબુદ્ધ અને ચૈતન્ય હોવું જોઈએ, અંતઃકરણ ચોખ્ખું હોવું જોઈએ. એક દિવસમાં અંતઃકરણ ચોખ્ખું ના થાય, એના માટે દરરોજે ધ્યાન સાધનામાં બેસવું પડે, દરરોજે મંત્ર જાપમાં બેસવું પડે, બરાબર? થોડી વારે બેસવું પડે તો તમારા ચિત્તનું શુદ્ધિકરણ થશે અને તમારી પાત્રતા નિર્માણ થશે. તો આ ગુરુ પૂર્ણિમાએ સદગુરુની ઉર્જા, સદગુરુનો સત્સંગ, સદગુરુનું સાનિધ્ય, એ કોઈ શરીરનું સાનિધ્ય નથી, એ કોઈ દેહનું સાનિધ્ય નથી. સદગુરુનું સાનિધ્ય એટલે ગુરુ શક્તિઓનું સાનિધ્ય, સદગુરુનું સાનિધ્ય એટલે પરમાત્માનું સાનિધ્ય, સદગુરુનું સાનિધ્ય એટલે સકારાત્મક ઉર્જાના સ્ત્રોતનું સાનિધ્ય, સદગુરુનું સાનિધ્ય એટલે એ પરમ તત્વનું સાનિધ્ય. એ સાનિધ્યમાં આપણે બેસવાના છીએ અને એ સાનિધ્યમાં બેઠા એટલે એક લાખ ટકા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે, આવે અને આવે જ. કેમ કે તમે જેટલો સમય સદગુરુ સાનિધ્યમાં રહ્યા એટલો સમય તમે પરમાત્માના સાનિધ્યમાં રહ્યા, એટલો સમય તમે ગુરુ શક્તિઓના સાનિધ્યમાં રહ્યા, એટલો સમય તમે સકારાત્મક શક્તિઓના સાનિધ્યમાં રહ્યા, એટલે તમારા જીવનમાં ચોક્કસપણે પરિવર્તન, સકારાત્મક પરિવર્તન આવે જ છે. પણ એ ઉર્જા ગ્રહણ કરવા માટે, એ શક્તિઓ ગ્રહણ કરવા માટે પાત્રતા હોવી જોઈએ અને પાત્રતા નિર્માણ કરવા માટે આજથી જ ધ્યાનમાં, સાધનામાં, ભજનમાં બેસવાનું શરૂ કરી દો. જો ન બેસતા હોય તો, અને બેસતા હોય તો બહુ સરસ, અને કંઈ જ ના આવડે તો ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા એ પણ બોલ્યા કરો, જેથી તમે પરમ ઉર્જા સાથે, પરમ તત્વ સાથે જોડાશો, તમારું અંતઃકરણ ચોખ્ખું થશે, ચિત્ત ચોખ્ખું થશે અને ચિત્ત ચોખ્ખું થશે તો સદગુરુ દ્વારે તમને જે ઉર્જા મળી, જે પ્રસાદ મળ્યો એ તમે ગ્રહણ કરી શકશો અને એ ઉર્જાથી, એ ચેતનાથી, એ પ્રસાદથી તમારી બોતેરે હજાર નાડીઓ પ્રકાશિત થઈ જશે, જ્ઞાનથી ભરાઈ જશે, ઉર્જાથી ભરાઈ જશે અને તમે એ પરમ માર્ગે પ્રયાણ કરી શકશો. બરાબર? તો ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું, જાગવાનું અને જાગવાનું. સદગુરુએ તમને જે ધ્યાન શીખવાડ્યું છે, જે મંત્ર હોય, જે સાધનામાં તમે બેસતા હોય એમાં બેસો અને ગુરુ પૂર્ણિમાના દિવસે સારા સારા સકારાત્મક, અદ્ભુત, દિવ્ય એવા સંકલ્પ કરો, એવા વિચારો રાખો, જેથી આખું વર્ષ તમને સારા વિચારો આવે, શુદ્ધ વિચારો આવે અને તમે સકારાત્મક ઉર્જા સાથે જોડાયેલા રહો. ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યનો એક અમર નાતો છે, અતૂટ નાતો છે, જે શરીરનો નાતો નથી, આત્મા અને પરમાત્માનો નાતો એટલે ગુરુ શિષ્યનો નાતો. શરીર ભલે ગુરુનું ગયા જન્મમાં બીજું હોય, આ જન્મમાં બીજું હોય, પણ ભીતર જે ગુરુ તત્વ છે, ગુરુ ઉર્જા છે, એ તો એક જ છે. અને એટલા માટે જ કહ્યું છે કે ગુરુર બ્રહ્મા ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બ્રહ્મા છે, ગુરુ બ્રહ્મ સાક્ષાત્કાર કરાવે, આત્માની ઓળખાણ કરાવે, તમને તમારું સ્વરૂપ ઓળખાવે, એક નવો જન્મ આપે, માટે ગુરુ બ્રહ્મા છે. ગુરુ વિષ્ણુ છે, તમને જન્મ આપ્યા પછી, આત્માની ઓળખાણ કરાવ્યા પછી તમે એમાં આગળ વધો, ઉપર ઉઠો, એના માટે સદા ઉર્જા આપે, ચેતના આપે, સત્સંગ પીરસે, જેથી શિષ્ય આગળ વધે. અને ગુરુ મહેશ તમારા જીવનમાં, તમારા આભા મંડળમાં, તમારા વિચારોમાં, તમારા મનમાં, તમારા ચિત્તમાં જે પણ નકારાત્મકતા આવે, એને સદગુરુ દૂર કરે, મહેશ્વરા એનો નાશ કરે અને તમને સકારાત્મક ઉર્જાથી ભરી દે, જેથી તમે પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરીને ભીતરમાં જે પરમાત્મા છે, પરબ્રહ્મ છે, તેની સાથે એકતાર થઈ જાઓ, તમે તમારા સ્વરૂપમાં ભળી જાઓ. માટે તમે જીવાત્માથી, જીવભાવમાંથી શિવભાવમાં સ્થિત થઈ જાઓ. એ માટે સદગુરુ સતત શિષ્ય પર લક્ષ્ય રાખતા હોય છે, સતત શિષ્યની પ્રગતિ થાય તે માટે પુરુષાર્થ કરતા હોય છે. માટે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુના પાવન ચરણ કમળમાં કોટી કોટી વંદન. સદગુરુ દ્વારે ચરણ એટલે સદગુરુનું વચન. સદગુરુ જે કહે છે તે વચન પર તમે ઊભા રહો, એ સદગુરુની ચરણ પૂજા જ છે. અને ચરણ પૂજાનો, ચરણ નમનનો બહુ મોટો મહિમા છે, કેમ કે સદગુરુના ચરણ જ એ સ્થાન છે, એ ચરણ પાદુકા જ એ સ્થાન છે જ્યાં તમે તમારો બધો જ અહંકાર, તમારો ભૂતકાળ, તમારી નકારાત્મકતા એ બધો જ ત્યાં ખાલી કરીને ત્યાંથી એક નવી ઉર્જા, એક સકારાત્મક ઉર્જા, એક દિવ્ય ઉર્જા ગ્રહણ કરીને તમારા જીવનમાં ખૂબ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી શકો છો. તો ચરણ પાદુકા નમન ખૂબ પ્રેમથી, ભાવથી કરવા જોઈએ કે આ ફક્ત પાદુકા નથી પણ સાક્ષાત પરમાત્માના ચરણ છે. એવા શુદ્ધ અને પવિત્ર ભાવથી ચરણ નમન, ચરણ પાદુકા નમન કરવાથી શિષ્યની ખૂબ જ પ્રગતિ થાય છે. તો ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ પાવન પર્વ પર આપ સર્વને પણ ભીતરમાં જાગૃતિ થાય કે મારે પણ આ મનુષ્ય જન્મ સાર્થક કરવો છે. મનુષ્ય જન્મનો મુખ્ય હેતુ ઈશ્વર પ્રાપ્તિ, તે ઈશ્વર પ્રાપ્ત કરવો છે, ઈશ્વર ઓળખાણ કરવી છે, ઈશ્વર સાક્ષાત્કાર કરવો છે અને મનુષ્ય જન્મ સાર્થક કરવો છે.
તો આવા દિવ્ય અલૌકિક વિચાર સંકલ્પો જ્યારે તમારી ભીતર જાગે છે ત્યારે જ તમારી પ્રગતિ થાય છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.